કેમ છો ફેમિલી? મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો મમ્મી વહેલા વહેલા ઉઠી જઈ.
હવ.
એવું?
હવે જવું હો માર તો.
ચા બા પી લીધો?
ચા પી લીધો.
હા, તો ગાઈસ, આપણે નહીં ધોઈને હવે ફ્રેશ થઈ ગયા છીએ. જો ચા ગરમ થાય છે આપણા માટે, તો ચા ગરમ કરીએ છીએ.
ભારે કેટલા વાગે જવાનું?
આપણે આઠ વાગે જેવું જવાનું હો. જો બોધ જઈશ, હવે બિસ્કિટ લેવા જઈશ. ભાઈ, કઈ બિસ્કિટ મંગાવી?
Very gold.
એવું?
હા, નાસ્તો કરવાનો હો.
આપણે ચા બિસ્કિટ મંગાવી છે ચા, તો મળીએ આગળ.
એ પિઝા તો કોણ મારું પિઝા?
પિઝા ખાવાય તારે?
હોવે.
એવું?
પિઝા કદી ખાધા જ નહીં.
પિઝા બજારમાં જવું પડશે.
ખોજે લઈ આવજે.
તો હજી ગાઈસ પિઝા ખાય, એના પછી ચા ગરમ થઈ ગયો.
એ હા હા હા,
ચા ગરમ થઈ ગયો છે, ઉકળી ગયો ચા.
ઉકળી ગયો સાતો, જો બધું બગાડ્યું. પેલી આઈને બોલશે હમણાં ચંદ્રિકા.
હા,
હમણાં હાલ જ બોલશે. આ તો પેપર એટલે મોરું જ જવાનું હ.
એવું?
આ કોઈ કોમ નહીં છોકરાનું.
કોનો પેપર? એવું?
હા, કોઈ કોમ નહીં આજે તો.
હા, કોમ નહીં આજ?
મોરું જવાનું.
આપણે તો હવે ચા બા પી લીધો હતો ને હવે ગેરેજમાં જઈએ છીએ. હજુ આ ચંદ્રિકા બે રહી છે. શું થયું?
કોઈ નહીં, ફોન જોવું.
એવું? તો ગાઈસ, બેઠી બેઠી ફોન જોવો હ. તો પછી મળીએ, ગેરેજમાં જઈએ, જમવા આવીએ એટલે મળીએ તમને. આપણે આવી ગયા છીએ ઘેર ખાવા. જો ટીવી જોઈ જાય. ચમ ટીવી જોઈ જાય?
એમ ને.
કોઈ કામ નહીં? તો ગાઈસ, ટીવી જોઈ જાય. મમ્મી હોઈ જઈએ. મમ્મી જેમ હોઈ જઈએ? આજ તો મમ્મી હોઈ જઈએ વહેલા વહેલા.
ભલે.
મમ્મી જેમ હોઈ જઈએ?
ઊંઘ આવી.
એવું? મમ્મી તો ઊંઘ આવીએ, તો આપણે હવે ખાઈ લઈએ. ખાવાનું બનાવી જોઈએ. રસા છે
મસ્ત તાર ફેવરેટ. પેલા સાબડી.
ખાવાનું તો દહીં લાયા, સેવ ટોમેટા શાક બનાવ્યું છે. તો પછી મળીએ ખાઈને. તો ગાઈસ, મોબાઈલ લઈને ઘેર આવી ગયા પાછા. હવે ઉપર જઈને ઓપનિંગ કરીએ મોબાઈલની. મમ્મીના હાથે ઓપનિંગ કરાવીએ. જોઈએ મોબાઈલ, તમને બતાવીએ મોબાઈલ. હેડે ઉપર. તો મમ્મી મોબાઈલ લઈને હેડીએ, ઉપર જઈને ઓપનિંગ કરાવીએ.
બે બે મોબાઈલ.
તો નિહાળી ઓલે લાવી.
ગાઈસ, ઘરમાં આવી ગયા હવે. તમે જુઓ, ફોન લાવ્યા છીએ આપણે. અરે કાલ બતાવશું કોના માટે ફોન લાવ્યા છીએ આપણે. કાલ બ્લોગ જોજો, બીજો બ્લોગ આવશે એ રહ્યો. તો કોના માટે આપણે ફોન લાવ્યા? મમ્મી ઓપનિંગ કરો ફોનનું. મમ્મી પણ ઓપનિંગ કરાવીએ ફોનનું. તો મમ્મી ઓપનિંગ કર. મમ્મી ઓપનિંગ કર્યો. હા, મમ્મી કવર કાઢો. બહુ ટાઈટ નહીં મમ્મી કવર?
બહુ ટાઈટ આવી.
જો જો ગાઈસ, ફોન આ રહ્યો. જો અરે ફોન લાવ્યા આપણે વિવો.
કોના માટે લાયા કાલ કહેવાનું ને.
એ તો કાલે કહેશું કોના માટે લાયા, બ્લોગ જોજો. મમ્મીએ બ્લોગ આજ તો કન્ટિન્યુ આ બોક્સ ખોલી દીધું છે આજ તો. કાલ બતાવશું કોના માટે લાયા. ચંદુ મેડમ હોઈ ગયો, ઊંઘ આવે એને તો. મમ્મી પાછો પેક કરવા માંડી. હવે પેક કરી દેવાનો પાછો. એવું ઓપનિંગ ઓપનિંગ કરી પાછો પેક કરી દેવાનો.
બર્થડે હોય એવું કહેવાય ના કે.
કાલ બર્થડે ગિફ્ટ આપવાની છે. કોમેન્ટ કરજો કેવો લાગે ફોન.
આ મમ્મીનું બોનસ આવી હોય.
મમ્મીને બોનસ આવી છે એની. આપણે ઘેર આવી ગયા, બેસી રહ્યા છીએ હવે. જો મમ્મી હુઈ રહી છે. મમ્મી ચમ હુઈ રહી?
મોઢું આવી એટલે.
એવું નહીં બોલાતું બધા. ગાઈ જો ખાવાનું કાઢી દીધું છે, ખાઈ લઈએ. ખાટલા આડા પડ્યા છીએ, ખાઈ લઈએ હવે આપણે.
આ તો બધું નકારી ગોળીઓ મેં અપાઈ.
નવ બ્લોગ કેવો લાગે છે તે કોમેન્ટ કરજો. આપણે એક બ્લોગ એન્ડ કરીએ છીએ. બ્લોગ કેવો લાગે છે કોમેન્ટ કરજો. Mummy good good night.
Good morning, good night.
તો આપણે ગુડ નાઇટ કહી દઈએ બધાને. નવા જમી લઈએ. જય માતાજી બધાને મારા.